ઉપલેટા અને આસપાસના વિસ્તારોના લોકો માટે આધુનિક તબીબી સેવાઓથી સજ્જ સદભાવના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને નિદાન કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ હોસ્પિટલ કોલકી બાયપાસ પર સ્ટાર મિલેનિયમ કોમ્પ્લેક્સ ખાતે આવેલી છે, જે સ્થાનિક આરોગ્ય સેવાઓના સ્તરમાં વધારો કરશે. 15,000 સ્ક્વેર ફૂટના વિશાળ વિસ્તારમાં ફેલાયેલી આ હોસ્પિટલ 60 બેડની ક્ષમતા ધરાવે છે અને તમામ પ્રકારના રોગોની સારવાર માટે સજ્જ છે. સદભાવના હોસ્પિટલને દર્દીઓને શ્રેષ્ઠ સારવાર મળે તે હેતુથી વિવિધ ક્ષેત્રના અનુભવી અને નિષ્ણાંત ડોક્ટરની ટીમ જોડી છે, જેમાં ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા, ડોક્ટર રાજેશભાઈ કંડોરિયા, ડોક્ટર નૈતિક કાનગડ, ડોક્ટર કર્ણિક મેઘપરા, ડોક્ટર રિધિ ડાંગર, ડોક્ટર આરસી કુબાવત, ડોક્ટર અભિષેક પરસાણિયા અને ડોક્ટર રાજદીપભાઈ ભારાઈનો સમાવેશ થાય છે. હોસ્પિટલનું વહીવટી અને સંચાલન કપિલ સોલંકી, ડોક્ટર નીતિન પીઠિયા, રાજુભાઈ ભુવા અને પાર્થ ડાંગર દ્વારા કરવામાં આવશે. આ હોસ્પિટલમાં general medicine, general surgery, orthopedic, gynecology, urology, pediatrics, physiotherapy, dental, કાન નાક ગળાનો વિભાગ અને રેડિયોલોજી સહિતના તમામ મુખ્ય વિભાગોની સારવાર ઉપલબ્ધ છે. હોસ્પિટલની ખાસિયત તેની અદ્યતન તકનીકી સુવિધા છે, જેમાં સઘન અને ગંભીર સારવાર માટે આઈસીયુ, એનઆઈસીયુ અને પીઆઈસીયુનો સમાવેશ થાય છે. સર્જિકલ શ્રેષ્ઠતા માટે આધુનિક અને સલામત મોડ્યુલર ઓપરેશન થિયેટર ક્લાસ 100 ઉપલબ્ધ છે. ડાયગ્નોસ્ટિક સેવાઓમાં એક્સરે, સોનોગ્રાફી, કલર ડોપલર અને અદ્યતન પેથોલોજી લેબોરેટરીનો સમાવેશ થાય છે. સામાન્ય માણસને પણ ઉત્તમ સારવાર મળે તે માટે હોસ્પિટલમાં સરકારી અને વીમા યોજનાઓ અંતર્ગત સારવાર શરૂ કરવામાં આવી છે, જેમાં નિઃશુલ્ક સારવાર, વાહન અકસ્માત યોજના અંતર્ગત નિઃશુલ્ક સારવાર અને મેડિક્લેમ ઇન્સ્યોરન્સ અંતર્ગત સારવાર મેળવી શકાશે. આયુષ્માન કાર્ડ અંતર્ગત સારવારની સુવિધા ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે, જેથી હવે આગામી દિવસોમાં ઉપલેટા તેમજ આસપાસના પંથકના લોકોને મોટા શહેરો તેમજ મોટી હોસ્પિટલ ખાતે જવાની જરૂર નહીં પડે.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. એક આનંદની વાત છે, ઉપલેટાના આંગણે એટલે ધોરાજી ઉપલેટા જે બાયપાસ આવેલો છે, એ બાયપાસની અંદર એક સદભાવના, જનરલ સદભાવના હોસ્પિટલનું એક આજ ઉદઘાટન છે. આ હોસ્પિટલની અંદર બાળકોથી માંડી સર્જન છે, ગાયનેક છે અને લેબોરેટરી સંપૂર્ણ સુવિધા સાથે આ હોસ્પિટલનું આજે ઉદઘાટન કરવામાં આવેલું છે. ઉપલેટાને જે એક ટ્રાફિકની સમસ્યા હતી, એ ટ્રાફિકની સમસ્યાનો પ્રશ્ન હલ છે અને લોકોને જે કઈ બહાર જવું પડતું હતું એ જે કે બહાર નહીં જવું પડે અને સંપૂર્ણ સુવિધા આ જ જગ્યા ઉપર મળશે. અને ખરેખર આનંદની વાત છે અને આનંદથી ઉપલેટાને આંગણે જો આવી આવી સુવિધાઓ મળતી હોય, આવી હોસ્પિટલો બનતી હોય તો ખરેખર એક લોકોને વધારે વધારે લાભ મળશે. અને અન્ય જગ્યાએ જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડતું હોય, ધોરાજી, જુનાગઢ, RAJKOT જવું પડતું હતું, એ અટાણે નહીં જવું પડે. અને આ હોસ્પિટલથી ગામ લોકોને આનંદ છે. જોઈ છે કે પૂર્ણ પ્રકારમાં આ લોકો ઉદઘાટનની અંદર ગામજનો આવ્યા છે અને એક જ વાત છે કે ખરેખર આ એક હોસ્પિટલની જે જરૂર હતી એ સંપૂર્ણ સુવિધા ઉપલેટાને મળી છે અને આનંદની વાત છે.
આજ રોજ આપણે અહીંયા સદભાવના હોસ્પિટલનું ઓપનિંગ છે, જે ઉપલેટા તાલુકામાં જે 52 ગામડા લાગુ પડે છે અને આની સિવાયના પણ આજુબાજુના જે પણ ગામડા હોય એ લોકોને બધાને અહીંયા ખૂબ જ ફાયદો મળવાનો છે. ખૂબ જ ઓછી અને મિનિમમ પ્રાઇસમાં બધી ડૉક્ટરની ટ્રીટમેન્ટ મળવાની છે. તો આ આપણે આજુબાજુના ગામડાના માણસો માટે ખૂબ જ સારું અને ખૂબ જ એવી ફેસિલિટીવાળી હોસ્પિટલ બની છે કે જે આટલા એરિયામાં ક્યાંય નથી. તો આ બધા તાલુકાના બધા માણસોને ખૂબ ખૂબ લાભ પડે એવી બધાને શુભેચ્છા અને પબ્લિકને ખૂબ ફાયદો થાય એવી બધાને વિનંતી કે એ લોકો બધા અહીંયા આવી અને એ લોકોનો, શું કહેવાય, ટ્રીટમેન્ટ લે.
મારું નામ ડૉક્ટર અર્જુનભાઈ સામતભાઈ બાબરિયા, મેડિકલ ડાયરેક્ટર, સદભાવના મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ, ઉપલેટા. આજરોજ તારીખ 12/12ના રોજ અમારી સદભાવના મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું રાજકીય, સામાજિક અને ધર્મગુરુની હાજરીમાં ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવેલું છે. આજ અમારી સદભાવના હોસ્પિટલમાં 60 બેડની સુવિધા છે, જેમાં સર્જરી વિભાગ, ગાયનેક વિભાગ, બાળરોગ વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, યુરોલોજી વિભાગ એવા જુદા જુદા વિભાગો ચાલુ કરવામાં આવેલ છે. તેમજ અમારી સદભાવના મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં ટૂંક સમયમાં પીએમજે યોજના, કેશલેસ સારવાર, અકસ્માત સારવાર યોજના ચાલુ કરવામાં આવશે અને લોકોને જુનાગઢ કે RAJKOT ધક્કો ખાવાની જરૂર નહીં પડે. 60 બેડની.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.